વડોદરા શહેરમાં ફૂડ ડિલિવરી કરતા કર્મચારીઓએ પેઆઉટની સમસ્યા લઈને હડતાલ કરી હતી. વડોદરા શહેરમાં અનેક જોબ વર્ક કરતા નાગરિકો દ્વારા ઓનલાઈન સ્વિગી, ઝોમેટો જેવી એપ છે જમવાનું ઓર્ડર કરવામાં આવતું હોય છે, ત્યારે શહેરના સ્વિગી ફૂડ ડિલિવરી કરતા કર્મચારીઓ દ્વારા નવા પેઆઉટનો વિરોધ કરવામાં આવ્યો હતો. જે પ્રકારે જૂના પેઆઉટ પ્રમાણે વીસ ઓર્ડર ડિલિવરી કરવામાં આવે તો હજાર રૂપિયા જેટલું વળતર ડિલિવરી બોયને મળતું હતું, પરંતુ નવા પેઆઉટના કારણે સત્યાવીસ ફૂડ ડિલિવરી કરે તો રૂપિયા આઠસો જેટલું વળતર મળી રહ્યું છે. ત્યારે કર્મચારીઓની માંગ છે કે આ વળતરથી ડિલિવરી કરવામાં આવેલ પેટ્રોલનો પણ ખર્ચ નીકળતો નથી, ખૂબ જ ઓછું પેમેન્ટ અમને મળી રહ્યું છે. ત્યારે જૂના પ્રમાણે અથવા નવા પેઆઉટના ભાવમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સર, હવે હાલ સમસ્યા એ છે કે અમારા ફિલ્ડ પર કેટલા રાઇડરો, સિત્તેર ટકા રાઇડરો વડોદરામાં એવા છે જે લોકોને સમસ્યા પેઆઉટથી લઈને ઘણી બધી છે, જેનું કોઈ એફએમ દ્વારા નિરાકરણ કરવામાં આવતું નથી. અગર નિરાકરણ કરવામાં આવે બી છે તો જેમના નંબર સેવ છે એ લોકોને એ લોકો ફોન ઉઠાવે છે. સર, હાલ તો રજૂઆત કરી છે, જેવી કે તમે મીડિયા માધ્યમથી જોઈ શકો છો. હાલ અમારા મેનેજર બે અંદર બેઠા છે, પણ એ લોકોને બહાર આવવાની ફુરસત નથી, કેમ કે એ લોકો ખોટા છે ને એ લોકો સિસ્ટમ જે વસ્તુ લાવે છે એ બી તદ્દન ખોટી છે.